ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની સિઝનની સૌથી વધુ આવક નોંધાઈ છે. યાર્ડમાં ડુંગળીની 1.50 લાખ કટ્ટાની આવક થઈ છે. યાર્ડમાં ડુંગળીની આવક થાય તે પહેલાં યાર્ડની બહાર બંને બાજુ વાહનોની 3થી 4 કિલોમીટર લાંબી કતાર લાગેલી જોવા મળી હતી. ડુંગળીની નિકાસબંધી અને આવક વધુ થતાં હરાજીમાં ડુંગળીના ભાવમાં કડાકો બોલી જવા પામ્યો છે. હરાજીમાં ડુંગળીના 20 કિલોના ભાવ રૂપિયા 200નો ઘટાડો થયો છે. હરાજીમાં ડુંગળીના 20 કિલોના ભાવ રૂપિયા 100થી લઈને 300 સુધીના બોલાયા છે. ડુંગળીના ગગડતા ભાવે જગતના તાતને રાતા પાણીએ રોવડાવવાનો વારો આવ્યો છે.
આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અંદાજે 1.25 લાખથી 1.5 લાખ કટે ડુંગળીની આવક થઈ છે. સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં માલ વેચવાનું પસંદ કરતા હોય છે. આજે ડુંગળીની ભાવ 100 રૂપિયાથી 300 રૂપિયા સુધીના ભાવ મળ્યા છે. અને હમણાં જ તમે જે રીતે વાત કરી એ રીતે એનો પ્રશ્ન એ છે કે બાંગ્લાદેશમાં જો આપણી અને નેપાળમાં જો આપણી ડુંગળીની નિકાસની છૂટી મળે અને એ અત્યારે જે બંધ છે એને હિસાબે ભાવ જે 500-700 રૂપિયા જતો એને હિસાબે 100થી 300 રૂપિયા અત્યારે થઈ ગયો છે.
ક્યાડા યોગેશ, અહીં ગોંડલ એપીએમસીમાં કમિશન એજન્ટ એસોસિએશનના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. ગઈ રાત્રે અમે ડુંગળીની આવક અહીંયા ગોંડલ માર્કેટ યાર્ડમાં ખુલ્લી મૂકેલ હતી અને અંદાજે 80થી 90 હજાર કે લાખ કટ્ટા સુધી અહીંયા આવક થયેલ છે. અને જે આપણે નાફેડ દ્વારા પણ ખરીદીને અત્યારે કોઈ માણસો ડોકાતા નથી, એના હિસાબે ભાવમાં શુક્રવાર કરતાં પણ મણે 150 રૂપિયા જેવું ભાવ ઓછો ચાલે છે. અને આજે સુપર ક્વોલિટી જે શુક્રવારે 351 સુધી વેચાતી હતી, આજે એના ભાવ 251 કે 200, 225થી 251 જેવા થઈ ગયા છે. તો ખેડૂતોને પારાવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સરકાર દ્વારા જે નાફેડની ખરીદી કરવા માટેની જે વ્યવસ્થા વહેલી તકે ચાલુ કરવામાં આવે અને જાહેર હરાજીમાંથી નાફેડ દ્વારા 25 રૂપિયાના કિલો અને 35થી 45 કે 55 એમએમના જે ડુંગળી આવે તેની ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને મહદઅંશે સંતોષકારક ભાવ મળી રહે એવું મારું માનવું છે.
વિઠ્ઠલભાઈ, હું બાંદ્રાથી આવું છું. ડુંગળી લઈ આવ્યો છું. 70 રૂપિયા ભાવ આવ્યો, 80 રૂપિયા એક કટાનું લડામણ છે. અને આ સરકારે આ બધું બંધ કર્યું અને મોદી સાહેબે 2022માં ડબલ ભાવ ખેડૂતને કરવાનું કીધું હતું, પણ ડબલ હતા એના અડધા કર્યા છે. તો મોદી સાહેબને એમ કે હું આ ડુંગળીના ભાવ ગરીબ પ્રજા માટે નીચા કરું તો પ્રજા મને મત દે. પણ હવે પ્રજા તો મત દેતી દે, પણ ખેડૂત દવા પીએ એને તો ખેડૂતની આઈ લાગી તો તમે ક્યાં જાઓ ને એ ખબર નહીં પડે.